નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાત સહિત ચૌદ રાજ્યોમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ભારતીય હવામાન વિજ્ઞાન વિભાગે આઈએમડી આગામી બે જૂન સુધી દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદ, વાવાઝોડું, વીજળી અને ભારે પવનને લઈને ચેતવણી જાહેર કરી છે. જી હા મિત્રો, દક્ષિણ ભારત, પશ્ચિમી તટ, પૂર્વ ઉત્તર ભારત, પૂર્વ અને મધ્યમ ભારત તેમજ ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં તેની અસર જોવા મળશે. તો જી હા મિત્રો, કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ અને ગાજવીજ સાથે તોફાની પવન ફૂંકાવાની સંભાવના છે. તો જી હા મિત્રો, જ્યારે કેટલાક વિસ્તારોમાં લૂ, હીટવેવનો પણ ખતરો યથાવત રહેશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.